હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? જય માતાજી. તો આપણે આવી ગયા છે વાડીએ અને વાડીએ નેદવાનું કામ ચાલુ છે માંડવીને, અને વરસાદ આજ ઓછો છે એટલા માટે માંડવીમાં નેદવાનું આપણે કામ ચાલુ કરી દીધું. અને ચા અત્યારે હું હું ને સુભાષભાઈ બે દેવા આવ્યા છે ચા. આ રીતનું નેદવાનું કામ ચાલુ છે. આ આપણી મગફળી. આ રીતના મિત્રો નેદવાનું હોય છે. વરસાદને કારણે મિત્રો નેદ પણ વધી ગયો. વરસાદ દસથી પંદર દિવસ આવતો હતો એટલે આ રીતના નેદ છે, એટલે પણ નેદવું જ પડે મિત્રો. આપણે આગળ જઈએ, નારેલીનો બગીચો પણ જોઈ લઈએ. સુભાષભાઈ આપણે રકાબી ત્યાં ખેતરમાં નથી એટલે એ લેવા ગયા હતા. અને બગીચામાં પણ સારું છે, વરસાદના કારણે કાંઈ વાંધો નથી આવ્યો એટલો. બગીચામાં ફ્લાવરિંગ પણ સારું છે. આ ચીકુ છે.
બીજા. હા. આ મને શાકનો.
તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે અને હવે આપણે જઈએ આપણા ઢોરું પાસે, તો કે ગાય અને ભેંસ છે એની પાસે ત્યાં નીરણ નાખવાની છે એ માટે. હા, નીરણ પડી તો નાખી દઈએ.
તો મિત્રો, નિરણ પણ નાખી દીધી છે આપણે ગાય અને ભેંસને, અને વરસાદ પણ ચાલુ થઈ ગયો પાછો. આવી રીતે કંઈક ધીમે ધીમે ચાલુ જ છે. અને મિત્રો, તમને એક વાત કહેતા હું ભૂલી ગયો, આપણે સુભાષભાઈ પણ માંડવીમાંથી ખડ જાજુ હાર્યું. હા, કા સુભાષભાઈ, તમે કેટલું હારતા હતા? આખું ખડ સુભાષભાઈ હાર્યું. જો અહીંયા આખું પડ્યું ને મિત્રો, આ આપણે ઢોરું પાસે સુભાષભાઈ જ આખું હાર્યું. સુભાષભાઈ હુડ બોલાવી દીધું આજ. ક્યાં સુભાષભાઈ તમે? તો મિત્રો, હવે આપણે જઈએ બગીચામાં, જ્યાં મેં તમને બતાવું કે મેં રીંગણી અને મરચી પણ વાવી હતી. આ છે મિત્રો રીંગણી અને આ છે મરચી. મરચીના જો મરચાં પણ આવી ગયા. આ રીતના કંઈક છે. બહુ મસ્ત મજાની મરચી પણ છે. અને બગીચામાં આખાઈમાં આપણે રીંગણી પણ વાવી હતી અને કેરના કાંદા પણ વાવ્યા હતા, એ પણ થઈ ગયા છે. આવી રીતના છે કેરના કાંદા. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મળીએ બીજા નવા વિડીયોમાં. જય માતાજી બધાને.